નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અને મહત્વના સમાચાર, ખુશખબરી ભર્યા સમાચાર, ખેડૂતો માટે સાવધાની ભર્યા સમાચાર, બંને સમાચાર આવ્યા છે. છેક સુધી મિત્રો વિડીયોને નિહાળજો. સૌથી પહેલાં પશુપાલકો માટે મોટી ખુશખબર મિત્રો આવી ગઈ છે, ત્યારે ખેડૂતોને સાવધાની ભર્યા સમાચાર આપવામાં આવ્યા છે. શું સમાચાર આપ્યા છે તમામ મિત્રોને જણાવીશું. આજે ખેડૂતોના ખાતામાં પૈસા આવવાના છે તો એ પણ મોટી ખુશખબર છે, તમામે તમામ જણાવીશું. પણ મિત્રો એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં આપણા તમામ ખેડૂત મિત્રોને જણાવીએ કે આજે ખેડૂતોના ખાતામાં પૈસા આવવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે PM કિસાનનો હપ્તો મિત્રો આપવામાં આવે છે એ હપ્તો આજે જાહેર કરવામાં આવે છે. PM કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આજની તારીખ એટલે કે 28 ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે. એટલે આજે ખેડૂતોના ખાતામાં 22,000 રૂપિયાના હપ્તા નાખવામાં આવશે. તો આજે ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. લગભગ દેશના 12 કરોડ લોકોના ખાતામાં, 12 કરોડ ખેડૂતોના ખાતામાં PM કિસાનના 22,000 રૂપિયાના હપ્તા આવશે. કોઈક કોઈક ખેડૂતોને આગળનો હપ્તો બાકી હશે તો એવા ખેડૂતોને 4,000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. પરંતુ તમામ મિત્રોને જણાવી દઈએ કે જે ખેડૂત મિત્રોએ eKYC કરેલું હશે એવા ખેડૂત મિત્રોના ખાતામાં જ હપ્તો નાખવામાં આવશે. તો મિત્રો eKYC કરાવેલું ફરજિયાત હોવું જોઈએ. જો હજી સુધી eKYC નથી કરાવ્યું તો કરાવી લેજો, નહીં તો આગળના હપ્તા પણ આપવામાં નહીં આવે. તો આજે ખેડૂતોના ખાતામાં 22,000 રૂપિયાનો હપ્તો મળી જશે. ત્યાર પછી મિત્રો પશુપાલકો માટે ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. મોટી ખુશખબર પશુપાલકોને આપી દીધી છે. શું ખુશખબર આપી છે તમામ મિત્રોને જણાવી દઈશું. ફોટોમાં તમે છાણા જોઈ શકો છો. જી આ મિત્રો, પશુપાલકો હવે છાણા વેચીને પણ મિત્રો પૈસા કમાવી શકશે. ગુજરાત સરકારે પશુપાલકો પાસેથી છાણા ખરીદવાની મોટી જાહેરાત કરી છે. ક્યાં તમે છાણા વેચી શકશો? તો જે ડેરીએ તમે દૂધ ભરવા જાઓ છો એ જ ડેરીમાં મિત્રો છાણા ખરીદવામાં આવશે. અને આ માટે ડેરીના જે સંચાલકો હશે એ ઘરે ઘરે જઈને મિત્રો પશુપાલકો પાસેથી છાણા ખરીદશે. જ્યાં મિત્રો, ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો હવે પશુપાલકોના ઘરે ઘરે જઈને છાણા ખરીદશે. આવી જાહેરાત વિધાનસભાની અંદર જગદીશ પંચાલ દ્વારા મિત્રો કરવામાં આવી છે, જે સરકારના સહકાર મંત્રી છે. એમના દ્વારા વિધાનસભામાં મોટી જાહેરાત કરવામાં આવી છે. તો જાહેરાત કરતા જણાવ્યું છે કે સરકાર હવે પશુપાલકો પાસેથી 1 કિલો છાણાનો 1 રૂપિયો મિત્રો આપશે, એટલે 1 કિલો છાણે તમને 1 રૂપિયો મળવા પાત્ર રહેશે. અને આ માટે જેટલી પણ ડેરીઓ છે, દૂધ ઉત્પાદક સંઘો છે, એમને કહી દેવામાં આવ્યું છે કે પશુપાલકોના ઘરે જઈને છાણા ખરીદવામાં આવશે, એટલે ડોર ટુ ડોર સેવા શરૂ કરવામાં આવી છે. તો હવે પશુપાલકો છાણા વેચીને પણ પોતાનું પૈસા મેળવી શકશે. મોટી ખુશખબર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. તો પશુપાલકો માટેની મોટી ખુશખબર. ત્યારે ખેડૂતો માટે એક માઠા સમાચાર મળ્યા છે. હવામાન વિભાગ દ્વારા ખેડૂતોને સાવધાન રહેવા માટે મોટી ચેતવણી આપી છે. શું ચેતવણી આપી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો રાજ્યમાં હવામાનમાં ફરી એકવાર પલટો આવવાનો છે. ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી દીધી છે. કઈ તારીખે કમોસમી વરસાદ પડશે તમામ મિત્રો જાણી લો, તારીખ સહિત તમે જાણી લેજો. માર્ચ મહિનો એટલે કે મિત્રો હવે જે મહિનો આવવાનો છે, પહેલી તારીખથી 3 તારીખ સુધી કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડે એવી મોટી આગાહી કરી છે. જેથી મિત્રો ખેડૂતોને સાવચેત રહેવા જણાવ્યું છે, સાવધાની રાખવા જણાવ્યું છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એની આગાહી પણ હવામાન વિભાગે કીધી છે. પહેલી તારીખ એટલે કે 1 માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, સુરેન્દ્રનગર અને બોટાદ વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે. 2 માર્ચ એટલે કે 2 તારીખે નવસારી, વલસાડ, ગીર સોમનાથ આટલા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને 3 માર્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની આગાહી કરી છે. તો અમદાવાદની અંદર પણ વરસાદ પડશે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો આટલા વિસ્તારો ખાસ ધ્યાન આપી લેજો. આ વિસ્તારોના ખેડૂતોએ સાવધાની રાખવાની છે. તેમના માટે હવામાન વિભાગે મોટી ચેતવણી આપી છે. તો ખેડૂતો માટે માઠા સમાચાર મળ્યા છે. ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવાની જરૂર છે. ત્યારે મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર, રાહતના સમાચાર પણ આપવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા 4 રવિ પાકોના ટેકાના ભાવ જાહેર કરી દીધા છે.
કયા કયા પાકોના ભાવ જાહેર થયા? તો ઘઉં, બાજરી, જુવાર અને મકાઈ આટલા પાકોના ટેકાના ભાવ જાહેર થઈ ગયા છે. કેટલા ભાવ જાહેર થઈ ગયા એની વાત પણ જણાવી દઉં. તો ઘઉં માટે ક્વિન્ટલ દીઠ 2275 રૂપિયા, બાજરી માટે 2500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માટે 3180 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવાર માલદંડી માટે 3225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને મકાઈ માટે 2090 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ જાહેર કર્યા છે. તો ખેડૂતો માટે રવિ સિઝનના ભાવ જાહેર કરવામાં આવ્યા છે અને એની અંદર પણ બાજરી અને જુવારમાં વધુ તમને 300 રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. તો બાજરી અને જુવારના પાક માટે વધારાના 300 રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટા રાહતના સમાચાર આપી દીધા છે. આના માટે ખેડૂત મિત્રોની રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. 27 ફેબ્રુઆરીથી રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે અને હવે 31 માર્ચ સુધી ખેડૂત મિત્રો રજિસ્ટ્રેશન કરાવી શકશે. ત્યારે મિત્રો, ક્યારથી ખરીદી શરૂ કરવામાં આવશે એની પણ તારીખ જાહેર થઈ ગઈ છે. 15 માર્ચથી 196 કેન્દ્રો ઉપર ખરીદ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ જ રાહતભર્યા સમાચાર હતા. તમારા મિત્રોને પણ આ સમાચાર ફટાફટ મોકલી દેજો. ત્યારે રેશનકાર્ડ ધારકો માટે એક રાહતભર્યા સમાચાર. તમામ રેશનકાર્ડ ધારકો આ સમાચાર જોઈ લેજો. હવે રેશનની દુકાને નવી સિસ્ટમ શરૂ કરવામાં આવે છે. અત્યારે જે સિસ્ટમ ચાલુ છે એના કરતાં એક નવી જ સિસ્ટમ શરૂ કરવામાં આવશે. એક નવા પ્રકારના મશીન હવે તમને રેશનની દુકાને જોવા મળશે. જ્યાં મિત્રો, અત્યારે રેશનકાર્ડ ધારકોની ફરિયાદ હોય છે કે એમને પૂરતું રાશન મળતું નથી, જેટલી પણ રાશનની દુકાનો છે એની સાથે છેતરપિંડી કરે છે, ક્યાંક ને ક્યાંક રાશનનું વજન ઓછું તોલે છે એવી ફરિયાદો મળતી હોય છે. ત્યારે હવે સરકારે નિર્ણય કર્યો છે કે તમામ રાશનની દુકાને e-POS machine લગાવવામાં આવશે. મિત્રો, ફોટોની અંદર તમે આ મશીન જોઈ શકો છો. આ મશીનની ખાસિયત એ છે કે હવે રાશનની દુકાનદારો તમારી સાથે વજનમાં કોઈ પણ છેતરપિંડી કરી શકશે નહીં. અને આ મશીનની એટલી ખાસિયત છે કે છેક ગાંધીનગર બેઠેલા અધિકારીઓ રાશનની દુકાનો ઉપર નજર રાખી શકશે. જી આ મિત્રો, તમામે તમામ રાશનની દુકાને છે ગાંધીનગર બેઠેલા જેટલા પણ અધિકારીઓ છે નજર રાખશે, એ માટેની ખાસ સુવિધા આ મશીનની અંદર લગાવવામાં આવી છે. તો ટૂંક સમયમાં તમને પણ રાશનની દુકાને આવા મશીન જોવા મળશે. ક્યારથી તમને જોવા મળશે તો જણાવી દઈએ, 1 માર્ચ એટલે કે મિત્રો આ જે મહિનોની શરૂઆત થાય, ત્રીજા મહિનાની શરૂઆત થાય ત્યારથી આખા દેશની અંદર નવા મશીન વેચવાની શરૂઆત થઈ જશે. ધીમે ધીમે તમારા વિસ્તારની રાશનની દુકાને આવા મશીન તમને જોવા મળશે. તો હવે રાશનના વજનની ગરબડીમાં કોઈ પણ ફરિયાદ તમારે કરવા પાત્ર નહીં રહે, કારણ કે હવે મિત્રો છેક અધિકારીઓ સુધી નજર રહેવાની છે. આ મશીનની અંદર કોઈ પણ ખોટું થવાનું નથી. તો રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ રાહતના સમાચાર આવ્યા છે. ત્યાર પછી ખેડૂતો માટે બીજી એક મોટી ખુશખબર મિત્રો મળી ગઈ છે. શેરડી પકવતા ખેડૂતો માટે એક મોટી ખુશખબર સરકાર દ્વારા આપવામાં આવી છે. શું ખબર છે તમામ મિત્રોને જણાવી દઉં તો હવેથી મિત્રો શેરડીના ખરીદ ભાવમાં 8%નો વધારો કરવામાં આવ્યો છે. તો હવે તમને એની કિંમત જણાવી દઉં તો પહેલાં શેરડીની ખરીદ કિંમત 315 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતી, એમાં મિત્રો 8%નો વધારો કર્યો એટલે હવે શેરડીની કિંમત 340 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવી છે. તો ખાસ શેરડી પકવતા ખેડૂતો માટે આ મોટી ખુશખબર આવી ગઈ છે. સરકાર દ્વારા શેરડીના ભાવમાં 8%નો વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો હવે ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ હવે પાયલટ પ્રોજેક્ટ શરૂ કરી દીધો છે. હવે તમામ લોકોના ઘરે નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. ટૂંક સમયમાં તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર જોવા મળવાના છે. આ પ્રોજેક્ટની હેઠળ 2025નું વર્ષ પૂરું થતાં થતાં 1 કરોડ 30 લાખ લોકોના ઘરે નવા સ્માર્ટ મીટર લાગી જશે. આ સ્માર્ટ મીટર તમારા ઘરે લાગે તો તમારે આનો કોઈ પણ ખર્ચો દેવાનો નથી. આનો જે પણ ખર્ચો હશે એ વીજ કંપનીઓ જ ભોગવવાની છે. એટલે તમારા ઘરે મફતમાં નવા સ્માર્ટ મીટર લાગી જશે. પરંતુ મિત્રો આ સ્માર્ટ મીટર લાગશે એટલે તમારી આખી વ્યવસ્થા ઉલટ પુલટ થઈ જવાની છે. એટલે કે મિત્રો હવે તમારે પહેલાં વીજળીનું રિચાર્જ કરાવવું પડશે. મોબાઈલ દ્વારા અથવા તો કોઈ પણ રીતે વીજળીનું રિચાર્જ કરાવશો જેટલું રિચાર્જ કરાવશો એટલું જ બિલ તમને લાઇટ બિલ વાપરવા મળશે. જેવું તમારું રિચાર્જ પૂરું થઈ જાય એટલે તમારી વીજળી કાપી નાખવામાં આવશે. તો પહેલાં તમે વીજળી વાપરતા હતા, પછી એનું લાઇટ બિલ ભરતા હતા, પરંતુ હવે પહેલાં તમારે લાઇટ બિલ ભરવાનું, એટલે કે પહેલાં તમારે રિચાર્જ કરવાનું, પછી જ તમને વીજળી વાપરવા મળશે. તો હવે મિત્રો, એક નવી જ સિસ્ટમ શરૂ થવાની છે. તમારા ઘરે પણ ટૂંક સમયમાં નવા સ્માર્ટ મીટર લાગી જશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે એક મોટા સમાચાર. મરચાની અત્યારે મબલક આવક થઈ રહી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની ધોમ આવક થઈ છે. 26 તારીખ એટલે કે પરમ દિવસે એક જ દિવસની અંદર 65,000 ભારીની આવક નોંધાઈ છે. 6 કિલોમીટર સુધી વાહનોની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. મરચાના કેટલા ભાવ મિત્રો 26 તારીખે આવ્યા એ પણ જણાવી દઉં. તો પ્રતિ મણ 1000 રૂપિયાથી 4000 રૂપિયાનો મરચાનો ભાવ બોલાયો. ખેડૂતોના જણાવ્યા મુજબ વાતાવરણની અસરને કારણે આ વર્ષે મરચાંનું ઉત્પાદન થોડું ઓછું થયું છે. રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને પોરબંદરથી મરચાંની ધોમ આવક થઈ રહી છે. તો ગોંડલ માર્કેટ યાર્ડમાં 26 તારીખે લાંબી લાઈનો મિત્રો જોવા મળી, મરચાંની મબલક આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર ખૂબ જ અગત્યના હતા, દરેક મિત્રો માટે ખૂબ જ કામના હતા. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.